એક દોણી જેમાં જન્મ છે અને અંત પણ, પણ વચ્ચે છે ગર્ભયાત્રાની દિવ્ય સફર. તમે એમ કહેશો કે આ દોણી એટલે શું? માનવીને એના અગમ પંથની મુસાફરી માટે સજાગ કરતું. એટલે ભગવાન મનુષ્યને કહે છે કે તું માત્ર પોતાની ભૌતિક સુખને માણવા માટે કે પામવા માટે નથી આવ્યો, તું આવ્યો છે ચિત્તને નિર્મળ કરવા, ભગવાનના પંથે જોડાવા. તેમજ જેમ માટીની માટલી હોય છે તે પડી જાય તો વિખેરાઈ જાય, તૂટી જાય, એ જ પ્રમાણે જેમ દેહની ક્ષણભંગુરતા સમજાવતું પ્રતીક એટલે દોણી. આ શરીર દોણી જેવું છે, જન્મના તળાવમાંથી આગળ વધતો માનવ દેહ મૃત્યુની નદી સુધીનો. પણ દોણીની સૌથી દિવ્ય મુસાફરી કઈ? દોણીની સૌથી દિવ્ય મુસાફરી એટલે Garbhyatra, જ્યાં માતાનું શરીર મંદિર બને છે અને બાળક દિવ્ય આત્મા જેવું. મરણ સુધી જીવવી પડે એવી દોણી. પણ Garbhyatra એ તપ છે જ્યાં મૃત્યુ પણ વિચાર કરે છે કે આવી શાંતિ ક્યાંય ન જોઈ. માતૃત્વ એ દોણી છે જ્યાં ભગવાન પણ સવાર થવા માટે રાહ જુએ છે. હરિઓમ.